બહુ જૂના જમાનાના છે. હવે ઇન્વર્ટર ને મેકબુક ને એ બધું આપણી પાસે આવી ગયું છે, પરિસ્થિતિ સુધરી ગઈ છે.
હમ તો આપણે આમાંથી છે ને રાખડી ચોઈસ કરી લેવાની છે કે કઈ રાખડી આપણે લેવી.
જો આ એક સાયકલ શીખે ને એટલા માણસો શીખવાડે છે, ધ્યાન રાખે. હાલો બધાએ પકડે રાખેલ છે, જવા દે જવા દે. આવી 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 દીપસી.
ઉસી કરો, ઉસી કરો. પગ તો ભરાય છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બપોરનો ટાઈમ થઈ ગયો છે, દોઢ બે વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે. ફૂલ તડકો છે અત્યારે. અને આ તડકાની અંદર નરેશ અત્યારે રેડી થઈને કઈ બાજુ જવું છે તડકામાં?
રેડી થઈને આપણે છે ને એક ખાસ કામ માટે જવાનું છે, હું તમને હમણાં દેખાડું.
હમ અત્યારે જો અહીંયા છે ને તમને પ્રકાશ પડતો હશે સીડી ઉપર, બાકી તો અહીંયા છાંયો જ હોય. એ પ્રકાશ પડવાનું કારણ છે અહીંયા જો ઉપરથી આપણે એક પતરું હટાવી દીધું છે, કેમ કે જો ઓલી દિવાલ છે ને એમાં પ્લાસ્ટર થઈ ગયું છે અને અહીંયા છે ને આગળ આપણે બધે પ્લાસ્ટર કરવાનું બાકી છે. પણ અહીંયા પતરા નડતા હતા એટલે અહીંયા મેળો ને એવું કરવું હોય તો વ્યવસ્થિત મેળ આવે નહીં પ્લાસ્ટર કરવાનો, એટલે આપણે આ પતરું હટાવી દીધું છે. અને આજે અહીંયા છે ને પ્લાસ્ટર કરવાનું છે, એટલે એક પતરું જ હટાવ્યું છે એટલે વાંધો ન આવે. બીજા બધા પતરા તો એકદમ ફિટ થઈ ગયેલા છે ને એટલે નીકળે પણ નહીં, કાઢવા બહુ મુશ્કેલ થાય ને પાછા ફિટ કરવા પણ મુશ્કેલ થાય. તો પપ્પાએ એક પતરું કાઢી નાખ્યું છે અને કારીગરો ગયા છે જમવા, જમીન આગળ રોંઢો થાય ને એટલે આવી જાય કામ કરવા. બાકી તો બધી જો દિવાલો થઈ ગઈ છે કમ્પ્લીટ, હવે ખાલી આગળનો ભાગ જ બાકી છે એટલે એ પણ થઈ જશે. અને અત્યારે છે ને ઉનાળા જેવો ફૂલ તડકો છે અને બપોરનો ટાઈમ છે એટલે શેરીમાં જો તમને કોઈ નહીં દેખાય, બધી શેરીમાં છે ને અત્યારે શાંતિ છે, કેમ કે બધા લોકો અત્યારે બપોરના ટાઈમે તો સૂઈ જ ગયા હોય. ને અમારે પણ જો સૂઈ જવાનું છે, નરેશને બહાર જવું છે.
સ્કૂટીમાં આપણે બેટરી બગડી ગઈ છે, પણ બેટરી છે ને થોડુંક એક્સચેન્જમાં આપે, જૂની બેટરી હોય ને એના થોડાક આપે. મેં એને ફોન કરીને પૂછ્યું કે જૂના યુપીએસનું કંઈ મળશે? હા લેતા આવજો. મારી પાસે ત્રણ પડ્યા છે, તો એક અહીંયા રહ્યું,
પાછા આમાં વજન એ કેટલું હોય છે, બહુ વજન હોય છે.
હા
કેટલા વર્ષ છે, જ્યારે હું જ્યારે કરું ત્યારે મને આડા આવે.
હવે અહીંયા બીજા બે રહ્યા. એટલે આ છે ને થોડાક ઓછા બેટરી બેકઅપ આપે છે, બે ત્રણ મિનિટ જ હાલે આ, સમજાણું?
ઓકે.
બાકી પંદર વીસ મિનિટ આનો બેટરી બેકઅપ હોય ને. હવે આ કંઈ કામના નથી, આ બહુ જૂના જમાનાના છે. હવે ઇન્વર્ટર ને મેકબુક ને એ બધું આપણી પાસે આવી ગયું છે, પરિસ્થિતિ સુધરી ગઈ છે, એટલે આવું બધું નથી વાપરતા આપણે.
હમ આ બધાને રજા આપી દેવાની છે.
એટલે એને પૂછ્યું કે આ આના બદલામાં હાલ છે, તો આનું જે પણ આવે એ અમે આપી દેવાના છે.
હા, આમે ભંગારનો તો છે જ ભાવ, ઘરમાં હાચવાય એના કરતા ત્યાં હાચવશે ભાઈ.
હમ હમ ચાલો તો આ બધું છે ને હું ભંગારમાં આપતા હોઉં ને એક્સેસની બેટરી બદલાઈ આવું, બરોબર?
અને આ આપશો એટલે એક્સેસની બેટરી આવી જશે આના બરાબર.
મને લાગતું તો નથી આ, પણ જોઈ આને દેખાડીને કોઈ પાછા લાવવા ન પડે સારું.
પૈસા તો આપવા પડશે કદાચ એવું લાગે છે.
આ નહીં આવે.
ખોટો ખોટો વજન, પાછું આમાં વજન કેટલું હોય. એટલે જો આપણે ગોઠવી દીધા છે અને હાંચવા તો એવી રીતે કે જાણે નવે નવા કેમ હોય, પાથરણું પાથરીને મૂક્યા માથે.
રાખ્યું બાચકામાં લેવા તમે બાચકામાં ન માયા એટલે પછી આમ રાખી દીધા.
હમ અમે પૂગી જાય, વાંધો ન આવે. અને અમે છે ને સ્કૂટી ચાલુ મૂકીને ઘડીક વાર એમને રહેવા દીધી કાના.
તો માંડ માંડ ચાલુ થઈ છે એટલે પછી ચાલુ બંધ ન કરી. હવે જલ્દી ભાગવું બરોબર, બાકી બંધ થાય ને પેલા.
હા, માંડ માંડ ચાલુ થઈ. હવે જલ્દી ત્યાં દુકાન સુધી પૂગી જાય ને તોય સારું એમ, અધ વચ્ચે કઈ નો નડે તો સારું.
ચાલો તો નરેશ જતા રહ્યા છે અને હું દિત્યાબેનને સુવડાવી દઉં ને ઘડીક હું પણ સુઈ જાઉં. ત્યાં સુધી કદાચ કારીગરો આવી જશે તો પાછું ચા પાણીનું ટાણું થઈ જાય, ઢોરનું ટાણું થઈ જાય, ચારા પાણીનું. ચાલો દિત્યાબેન સુઈ જઈએ, ડેલો બંધ કરી દઈએ આપણે. ચાલો તો અત્યારે છે ને બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, આપણે જમીન થોડીક વાર સુઈ ગયા હતા, આરામ કરી લીધો અને ઉઠી અને જો આપણી ઘરે છે ને રાખડી વેચવાવાળા બેન આવ્યા છે, તો આપણે અહીંયા રાખડીનો ઢગલો કરીને બેઠા છીએ અને આપણા સબસ્ક્રાઈબર પણ છે. તો આપણે આમાંથી છે ને રાખડી ચોઈસ કરી લેવાની છે કે કઈ રાખડી આપણે લેવી. દિત્યાબેન તો ચોઈસ કરી લીધી તારે રાખડી? કઈ લેવી દિત્યાબેન તારે? દિત્યાબેનને છે ને આ ગણપતિ વાળી રાખડી બહુ ગમે છે, તો હવે દિત્યાબેન એની રીતે એ ચોઈસ કરે છે. હવે આ ઢગલો કર્યો ને મસ્ત મસ્ત રાખડી છે, એવું નથી આપણે આમાંથી જે રાખડી ગમે ને એ રીતની બધી રાખડી છે. તો હવે આપણે રક્ષાબંધન પણ નજીક જ છે, તો મમ્મી એ વાડી ગયા હતા તો એને ફોન કર્યો હતો, તો એણે કીધું કે એ રાખડી બાંધવા જાય છે, હું તો નથી પહોંચતી રાખડી બાંધવા, મારી બેન જ બાંધી દે છે. તો મમ્મીના ભાગની રાખડી આપણે લઈ લેવાની છે અને દિત્યાબેન બાંધે છે રાખડી, તો એના ભાગની આપણે રાખડી લેવાની છે. તો અત્યારે રાખડીની શોપિંગ કરી લઈએ. તો આપણે રાખડીની શોપિંગ કરી અને પછી હું છે ને દિત્યાબેનને મૂકી એવી હતી ટ્યુશનમાં, એનો ટ્યુશનનો ટાઈમ થઈ ગયો હતો એટલે, અને અત્યારે જો પાછો તેડવાનો ટાઈમ થઈ ગયો છે એટલે અમારે ભેગા જો આ ત્રણ જણા આવે છે, અમે દિત્યાને તેડવા અમે ચાર જણા જઈએ છીએ. એટલે બધા છે ને મારો હથવારો કરાવે છે, યુગ, જેનિસા અને હીરવા. તો અમે બધા છે ને દિત્યાને તેડવા જતા હતા, તો દિત્યા તો જો એને પપ્પા એને તેડીને આવે છે દિત્યાને. તો અમારો બધાયનો હવે છે જવાનો હરખ હતો એ પૂરો થઈ ગયો. અમે બધા તો દિત્યાને તેડવા જતા હતા. દિત્યાબેન તો આવી ગયા છે અને અત્યારે જો આપણે અહીંયા છે ને મેળો કમ્પ્લીટ કરી દીધો છે. આ બધા કારીગરો એને જતા રહ્યા લાગે, કારીગરો મેળો કમ્પ્લીટ કરીને વયા ગયા. હવે આ દિવાલમાં આપણે પ્લાસ્ટર કરવાનું છે, હવે આવતીકાલે પ્લાસ્ટર થશે, કેમ કે આજે તો ટાઈમ પૂરો થઈ ગયો એ લોકોનો. ને નરેશ અહીંયા કંઈક ખાખા ખોરા કરે છે, હું ગોતો છો?
કોત તો કોઈ નથી. આ જૂના આપણે આ બિસ્કિટ લઈ આવ્યા હતા તો એક જ ચાખી લો.
હમ શું જો આવ્યા ભેગા, છોકરા બધા ભેગા થયા ને એટલે બધા બાદ થયા છે. સાયકલ આગવી, હાલો હાલો સાયકલ આગ.
જો આ એક સાયકલ શીખે ને એટલા માણસો શીખવાડે છે, ધ્યાન રાખે.
એક બે ત્રણ ચાર, આ બે જણા સાયકલ હાકે ને અમે ચાર જણા તેની પાછળ છીએ.
સાઈડમાં ઉભા રહેવાનું.
રસ્તામાં ન ઉભા. તને સાયકલ લાગતા આવડી ગઈ?
હાલ જવા દે દિત્યા, રાડો રાડ થઈ. હાલ હાલ, હું પકડી રાખું.
પકડી રાખો.
હા પકડી રાખું. જવા જવા દે, બધાએ પકડી રાખેલ છે, બધાએ પકડી રાખેલ છે. જવા જવા દે.
બધી પકડી રહી, બધી પકડી રહી.
હાલો બધાએ પકડી રાખેલ છે, જવા દે જવા દે.
હિમાની
હા બધાએ બધા હું પકડીને જ ઊભા છે અમે બધાએ. જવા જવા દે જવા દે, કોઈ નહીં, અમે પડી જ નહીં તો અમે પકડીને જ ઊભા સાવ સાયકલ. આ રીઝો ને
નરેશ અત્યારે બહુ જોરદાર કામ કરે છે, મોટી ડોલ લઈને ક્યાંક પૈસા પૈસા વારીને ક્યાંક કામમાં ચડ્યા લાગે અત્યારે.
જાઓ દેખાડું જો.
શું કામ એવું બધું ચાલુ છે તમારે?
હા મમ્મી પણ થોડું ઘણું કામ કરે છે, થોડું ઘણું નહીં વધુ કરે છે.
ને અહીંયા છે ને આપણો એક ટાંકો છે નીચે, તો નીચે આખા ટાંકામાં છે ને કદડો જામી ગયો છે બધો. આ બાજુ તો પપ્પા અંદર ઉતર્યા છે અને ભરે છે પાણી. એક ડોલ ભરાઈ જાય એટલે બારોબાર નાખવાની. પંખો ચાલુ રાખ્યો છે એટલે નીચે કંઈક સરખી રીતના થોડોક પવન આવે ટાંકાની અંદર, તો પપ્પા અંદરથી ડોલ ભરીને આપે. હમણાં ઉપરથી મમ્મી લઈ લે છે. પછી મારું કામ છે એ ડોલને બારોબાર નાખવાનું. અહીંયા થોડી ઘણી અહીંયા નાખી, પછી પાણી તો ઝાડવા પાવામાં તો હાલે, એટલે એ જ પાણી છે ને બારોબાર થોડાક ઝાડવા છે એમાં નાખી દઉં. જો આવ્યું
હમ કઢી આવી ગોરાણી કઢી.
જો આવું પાણી, હા આવું પાણી છે ટાંકામાં, એટલે ટાંકો સાફ કરવો પડે એમ છે. જો કે ઘણો ટાઈમથી પાણી પણ અમારે ખરાબ આવે છે ને એ બધું પાણી ટાંકામાં જ જતું હોય છે. તો આ કાર્ય કરવામાં થોડોક સમય લાગશે, એટલે કાર્ય પૂરું કરી લઈએ.
ચાલો તો નરેશ ને મમ્મી પપ્પાની બધા નીચેનો જે ટાંકો છે એ વિછરે છે, કેમ કે પાણી પૂરું થઈ ગયું છે તો ટાંકો વિછરી નાખે એટલે જે કચરો હોય બધો નીકળી જાય અને પાછું ચોખ્ખું પાણી એમાં ભરાઈ જાય. અને અત્યારે મેં અહીંયા છે ને મિસલ સંભાળ્યું છે રસોઈનું. અત્યારે જો અહીંયા છે ને અત્યારે આપણે છે ને અહીંયા સેવ ટમેટાનું શાક બનાવવાનું છે એટલે ટમેટા વઘારી નાખ્યા છે. પછી અહીંયા જો કાચું બનાવી લીધું છે, મરચાં તળી લીધા છે, ખીચડી બની ગઈ છે, દૂધ ગરમ થઈ ગયું છે. અને અહીંયા દિત્યાબેન રમી રમી અને હવે થાયકા છે. તો શું કરવું છે હવે તમારે?
મમ્મી પપ્પા કેમ ગયા?
પપ્પા સાફ કરે છે ટાંકો. તારે શું કરવું છે હવે?
ક્યાં ક્યાં ક્યાં?
ઓલો અંદરનો આપણો ભો ટાંકો છે ને એ મંદિરવાળા રૂમમાં, તારે શું કરવું છે એ કે?
મારે ખાવું છે.
હવે રમી રમી દોડા દોડી કરીને હવે ભૂખ લાગી કા? તો ખીચડી આપી દઉં તને? ઓકે, તો હવે દિત્યા ત્યાં ચેકિંગ કરવા જશે. જો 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 જો. અને અત્યારે મારે સેવ ટમેટાનું શાક અને એની સાથે છે ને ભાખરી બનાવવી છે. તો ખાલી ભાખરીનો લોટ બાંધવાનો છે અને ભાખરી બનાવવાની છે.
તો હવે છે ને ટાંકો સાફ થવાની તૈયારીમાં છે ને દિત્યા અંદર ઉતરી છે.
જીત્યા
ક્યાં ગઈ?
એરી
ક્યાં દિત્યા? મજા આવે? હે,
ગરમી થઈ કે ઢાઢી હવા આવે?
ગરમી થાય કે ઠંડો ઠંડો પવન આવે?
ઠંડો પવન આવે.
તો હવે પાછી કેમ ઉપર આવી?
હે?
હવે ઉપર કેમ આવે અહીંયા?
ન્યા દોરી પકડીને
દોરી તું થોડું થોડી સડી શકી,
હું સરી જાઉં.
ચડી જાય હો દોરી પકડી.
આમાંથી તું નહીં નીકળી શકે હવે.
હું નીકળી જાય.
આવી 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 દિત્યા
ઉજી કરો, ઉજી કરો, પગ તો ભરાય છે.
પડી ગઈ.
ચાલો તો જો આપણે છે ને મસ્ત રસોઈ બનાવવાની શરૂઆત કરી જ દીધી હતી. તો જો અહીંયા આપણું મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે અને અહીંયા જો મેં ભાખરી બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે.
અહીંયા જો આપણે બે તાવડી માંડી દીધી છે, કેમ કે ધીમા તાપે ભાખરી આપણે કડક બનાવી હોય એટલે થોડીક વાર લાગે. એટલે આપણે જો અહીંયા અડધો પીંડો વણી નાખ્યો છે, બે તાવડી ઉપર ચોડાવીને એટલે આપણે ફટાફટ ભાખરી બની જાય. અહીંયા આપણે મસ્ત મજાની ભાખરી બનીને રેડી થતી જાય છે અને ટાંકો પણ વિચરતા હતા તો એ પણ વિચરાઈ ગયો છે. અને અત્યારે ગરમી એટલી થાય છે ને અહીંયા રસોડામાં, એની વાત જ પૂછોમાં, એટલી ગરમી અને એટલું ઉકળાટ છે, તોય વરસાદ આવતો નથી. ઉનાળા જેવું ગરમી થાય છે અત્યારે, પણ તોય રસોઈ તો બનાવવી જ પડે. દિત્યાને પણ બેસાડી દીધી છે જમવા, એ ટીવી જોતા જોતા બહાર જમે છે અને નરેશ હજી એનું કામ કરે છે. તો ફટાફટ હવે બનાવી લઉં ને પછી બધા લોકો બેસી જાય જમવા.
જમી લીધું છે, મારું હોમવર્ક પણ થઈ ગયું છે. મેં જો શરદી થઈ હતી ને, થોડુંક આ સૂંઘતી હતી ને તો આમ દબાવાઈ ગયું હતું, એટલે ત્યાં એવું થઈ ગયું, ત્યાં બહુ દુખે છે. આ પૈસા છે રક્ષાબંધનમાં હું રમકડું લઈ લેવાનું. આ મેં રાખડી બાંધી છે, આજે જ લીધી છે. ચલો તો એની સાથે સાથે આપણે વિડીયોને પણ કરી દઈએ એન્ડ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.